સુત્રાપાડા કોડીનાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વિષમ વાતાવરણને લઈ ખેતરોમાં ઉભેલા ઘઉંના પાકોમાં ફૂગ જીવાતોનો ઉપદ્રવ વધ્યો છે, જેને લઈ ખેડૂતોમાં ભારે ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણને કારણે વિવિધ જીવાત અને ફૂગનો ઉપદ્રવ વધ્યો છે, ત્યારે ગીર સોમનાથનું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડૂતોની સહાય આવ્યું હતું. કૃષિ વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ઘઉંમાં જે ફૂગ અને જીવાતોનો ઉપદ્રવ વધ્યો છે, ત્યારે ખેડૂતોએ હવે પછી ઘઉંની સુધારેલી જાત જ વાવવી જોઈએ. નબળી ગુણવત્તા ધરાવતા ઘઉંની જાતને અટકાવવી જ જોઈએ. ખેડૂતોએ ભેજવાળી જમીન હોય તો ખાતર અને પાણી નિયમિતતામાં પાવવું જોઈએ, જેથી રોગને અટકાવી શકાય.
મારું નામ અશ્વિનભાઈ વાલાભાઈ જાદવ, ગામ પ્રશ્નાવડા, તાલુ જિલ્લો ગીર સોમનાથ, તાલુકો સુત્રાપાડા. હું પ્રશ્નાવડા ગામનો ખેડૂત છું. મારે ચારસો એકાવનનું ઘઉંનું વાવેતર કર્યું છે મેં, અને એ ઘઉંની મારે આશા હતી કે એનું ઉત્પાદન બે ખાંડીની ઉપર જશે અથવા બે ખાંડી થશે, પણ અત્યારે એમાં રોગના અને કારણે અને ધોરા થઈ ગયા છે. એ પાક ચાર મહિના પાક આવે એમ છે અને એ પાક અત્યારે સાઠથી સિત્તેર દિવસની અંદર એ પાક આવી ગયો છે અને એમાં મને ઉત્પાદન દસ મણ જ થાય એવું છે. અમને સરકારશ્રીને અમને નિવેદન છે કે આથી સુધારો કરીને સારું બિયારણ ખેડૂતને પ્રાપ્ત થાય તો અમને સારી ઉપજ મળે અને સારું વળતર મળે, એવી અમને સરકારશ્રીને નિવેદન છે.
મારું નામ જાદવ નરસિંહ, ગામ પસનાવડા, સુત્રાપાડા તાલુકો, ગીર સોમનાથ જિલ્લો. હું આ વાવેતર છે એકસો વીસ દિવસ જાતની પાક છે અમારે. અટાણે સાઠથી સિત્તેર દિવસમાં ઘઉં પાકી ગયા છે. હવે અમારે આ ધોરા હંક જેવા ઘઉં થઈ ગયા છે. તો અમારે આ ઘઉંનો સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે કે આવું બિયારણ સુધારો કરી શકે છે. આમાં સફેદ સફેદ ઓલા થઈ ગયા છે, ઘોરા કોડા જેવા થઈ ગયા છે ઘઉં. તો અટાણીમાં ફૂંગ આવી ગઈ એમાં, એટલે ઉફણ જેવો ભાગ આવી ગયો છે. ખાંડીનું ઉત્પાદન થાય છે વીઘે. અટાણે અમારે આમાં દસ મણ પર ઉત્પાદન થાય એવી શક્યતા નથી.
ખાસ કરીને ઘઉંની અંદર ગયા વર્ષે પણ આ જે સમસ્યા તમે કીધી, ખેડૂતો દેશી ભાષામાં એને ઊભો સુકારો કે ડુંડી ધીમે ધીમે સુકાતી જતી હોય, આખો છોડ પણ સુકાઈ જાય. આ ગયા વર્ષના અમારા જે ફિલ્ડ વિઝિટો અથવા ઘઉંના ખેતરોની મુલાકાત અને સંશોધનકારો સાથેની જે મુલાકાત હતી, એની અંદર પ્રાથમિક ધોરણે વિઝિટ કરતાં એવું જાણવા મળે કે બે વેરાયટીઓ જે છે, ખાસ કરીને જી ડબલ્યુ એકસો તોતેર અને જી ડબલ્યુ બસો તોતેર, આ વેરાયટીમાં વધારે પ્રમાણમાં ગયા વર્ષે નુકસાન હતું. આ વર્ષે ફરી પાછું અત્યારની હાલની પરિસ્થિતિમાં ઘણા બધા ખેડૂતોના ફોન આવે, ઘણી બધી વિઝિટ કરીએ ત્યારે એકસો તોતેર, બસો તોતેર અને ચારસો છન્નુંની અંદર પણ આ સમસ્યા જોવા મળે. એક બે ટકા પાંચ ટકા કેસની અંદર ડુંડી ઊભી સુકાય, ધીમે ધીમે આખો છોડ સુકાય અને ખળિયું પડે છે. એટલે ખેડૂતો ઘણી વખત દેશી ભાષામાં એને સુકારો કે અથવા ડુંડી સુકાવાનો પ્રશ્ન કહેતા હોય. આના બે ત્રણ કારણો પ્રાથમિક ધોરણે આપણે કરી શકીએ. એક તો વધારે પડતું પિયત આપવા રહે એટલે કે વધારે પડતો જમીનમાં ભેજ રહેતો હોય. બીજું નાઇટ્રોજનયુક્ત ખાતરોના વધારે પડતા ઉપયોગથી, ત્રીજું કારણ કે જે ટેમ્પરેચરમાં ફેરફાર ખૂબ તીવ્ર ગતિથી થાય, રાત્રિનું તાપમાન નીચું ખૂબ જાય અને દિવસે ખૂબ ગરમી પડે તો પણ આ નુકસાન થઈ શકે. ઘણા બધા વૈજ્ઞાનિકોના પ્રાથમિક તારણો એવા છે કે એની અંદર ઝીંકની ઉણપ હોય ને ઝીંકની પૂર્તિ કરવામાં આવે તો પણ પરિણામો સારા મળે. રોગ જીવાતના પ્રશ્નો પણ આની અંદર ઘણી વખત ફૂગજન્ય રોગ અને જીવાતો, મોલોમસી જેવી જીવાતો પણ આવતી હોય આ સમયે, તો એની અંદર આવા પ્રકારના સ્પ્રે કરવાથી પણ પરિણામો મેળવી શકાય. પણ સંશોધનોની અંદર હજી આનું પ્રાથમિક ધોરણે પૂરું સંશોધન થાય ત્યારબાદ જ ચોક્કસ કહી શકાય કે આમાં કઈ રીતનો રોગ છે, કયો રોગ છે અથવા છે કયા તત્વોની ખામીને લીધે આ વસ્તુ બને. એ પછીનો વિષય પણ ખેડૂતોએ આ કાળજી રાખવી જોઈએ. ખાસ છેલ્લી ભલામણ કે બિયારણ છે આવું આ વર્ષે અસરગ્રસ્ત વધારે પ્રમાણમાં હોય તો એ બિયારણ ન વાપરવું જોઈએ. સર્ટિફાઈડ અને નવી વેરાયટીઓ, નવી જાતોના બિયારણ ખરીદીને જ આવતા વર્ષોમાં આપણે ઉપયોગ કરવો જોઈએ.